સર, માત્ર પંદર દિવસ, આ પંદર દિવસ સર બોર્ડની એક્ઝામ આગળના એવા છે ને સર, આમાં મોટામાં મોટી ત્રણ કન્ફ્યુઝન અમને નડી રહી છે સર. સર, કન્ફ્યુઝન ત્રણ થઈ રહ્યું છે. પહેલી કન્ફ્યુઝન છે સર, આ પંદર દિવસમાં કેવી રીતે મહેનત કરવી? બીજી કન્ફ્યુઝન સર, અમારા આ પંદર દિવસ માટેનો ટાર્ગેટ, લક્ષ્ય, ધ્યેય શું હોવો જોઈએ? અને ત્રીજી કન્ફ્યુઝન સર, સર આ પંદર દિવસમાં કંઈક એવા ખાસ કી પોઈન્ટ અમને કહી દો કે જે અમને પહોંચાડી દે છે નાઇન્ટી પર્સન્ટેજ અપ સ્કોર પર. આ પંદર દિવસ, ये पंद्रह दिन कोई तुमसे नहीं छीन सकता। मन भर के पढ़ो कि जब तुम अपने कैरियर के पीछे याद करो कि लास्ट फिफ्टीन डेज जब बोर्ड एग्जाम में बाकी थे तब मैंने कैसी तैयारी की थी। તો ભાઈ, આ પંદર દિવસ તમારા છે. આ પંદર દિવસનો બહુ સમજી વિચારીને પ્રોપર યુટિલાઇઝેશન કરો. કઈ રીતે મહેનત કરવી જોઈએ? આ પંદર દિવસને મેં થોડાક ભાગમાં વહેંચેલા છે અને એ પંદર દિવસમાં તમારે કઈ મહેનત કરવી જોઈએ જોઈ લો. પહેલા દિવસ એકથી પાંચ, પહેલા પાંચ દિવસ હવેના, જેમાં તમારે સ્ટ્રોંગ રિવિઝન કરવાનું છે, પુનરાવર્તન કરવાનું છે, પીવાયક્યુઝ પર ફોકસ કરવાનું છે અને ટાર્ગેટ શું સેટ કરવાનો છે. આ પંદર દિવસમાં સ્ટ્રોંગ રિવિઝન, પીવાયક્યુ પર ફોકસ અને ટાર્ગેટ શું સેટ કરવાનો છે. સો ટકા સિલેબસનું પૂરેપૂરું એકવાર સંપૂર્ણ રિવિઝન થઈ જાય. તો આજે હું ખાલી કેમેસ્ટ્રી સબ્જેક્ટ નહીં, ત્રણે ત્રણ સબ્જેક્ટ, એટલે મેં પીસીબી વાળાને ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી, પીસીએમ વાળાને ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ વિશેની વાત કરીશ. ફિઝિક્સમાં શું કરો? મહત્વના ચેપ્ટર, ડેરિવેશન્સ એના લખી લખીને કરો, પ્રેક્ટિસ કરો. ઇલેક્ટ્રોસ્ટેટિક, કરંટ, મેગ્નેટિઝમ, ઓપ્ટિકલ્સ, બરાબર છે? એ બધા રે ઓપ્ટિક્સ વાળું ચેપ્ટર, બધાના ફોર્મ્યુલા અને ડેરિવેશન્સ લખી લખીને તૈયાર કરો. કેમેસ્ટ્રીમાં, ફિઝિકલ કેમેસ્ટ્રીમાં રોજના વીસ દાખલા ગણવાની પ્રેક્ટિસ કરી દો પાંચ દિવસ. સ્વાધ્યાય, એનસીઆરટી, ઇન્ટેક્સ, ઉદાહરણ અને સ્વાધ્યાય થઈ જ જવા જોઈએ. ઓર્ગેનિક કેમેસ્ટ્રીમાં નેમ રિએક્શન, નામવાળી પ્રક્રિયાઓ, પછી એ રોઝનમંડ હોય, ઇટાર્ડ હોય, ક્રોસ આલ્ડોલ હોય, હેલોજન એક્સચેન્જ વાળી હોય કે બધી એ લખી લખીને પ્રેક્ટિસ કરો. ઇનઓર્ગેનિકમાં એનસીઆરટીના બે ચેપ્ટર જ છે, તો રોજના દસ પંદર પાના લાઇન ટુ લાઇન વાંચો. નેક્સ્ટ, મેથ્સ અને બાયોલોજીના પીવાયક્યુઝ પર ફોકસ કરો, બરાબર? તો આ ત્રણ કી પોઈન્ટ છે. અને હવે જોઈ લો ટાસ્ક શું છે. દરરોજે ત્રણથી ચાર કલાક મિનિમમ ટુ મિનિમમ મુખ્ય વિષય પર આપો, એક કલાકના પીવાયક્યુઝ કરો, અને સાથે સાથે ત્રીસ મિનિટમાં ફોર્મ્યુલા અને રિએક્શન્સ, ફોર્મ્યુલા અને રિએક્શન પ્રક્રિયાઓ એને રિવાઇઝ કરી નાખો. બસ આટલો ગોલ રાખો અપકમિંગ પાંચ દિવસ સુધી. સર, છઠ્ઠા દિવસથી અમે શું ધ્યાન રાખીએ? સિક્સ ટુ ટેન, છઠ્ઠા દિવસથી લઈ દસમા દિવસ સુધી તમારે શું ધ્યાન રાખવાનું છે? તો તેનામાં તમારે રાઇટિંગ પ્રેક્ટિસ કરવાની છે અને તમારા નબળા પાસાઓ જે છે એની પર અટેક કરવાનો છે. તો લક્ષ્ય તમારું શું છે? આન્સર. હા, આન્સરને પરફેક્શન કઈ રીતે લાવવું, આન્સર પ્રિસિઝન સાથે અને પરફેક્શન સાથે કઈ રીતે લખવું, પ્રેઝન્ટેશન પણ કઈ રીતે કરવું. તો ભાઈ, દરરોજ એક સબ્જેક્ટનું ત્રણ કલાકનું ફૂલ પેપર લખો, ટાઈમ બાઉન્ડ એટલે કે સમય મર્યાદા, સ્ટોપ વોચને ધ્યાનમાં રાખીને બોર્ડ જેવી જ પ્રેઝન્ટેશન કરો. એવું જ માનો કે હું બોર્ડનું પેપર જ આપું છું. હેડિંગની નીચે અંડરલાઇન્સ કરો, ડાયગ્રામ, આકૃતિઓ પેન્સિલથી દોરો અને માર્ક પ્રશ્નમાં પૂછ્યા છે ત્રણ માર્કનું, તો પહેલા ડેટા, દાખલામાં સૂત્ર, જવાબ, એમ પૂરી પૂરી મેથડથી કરો. ક્લિયર? નેક્સ્ટ વસ્તુ, તમારે ખાસ ધ્યાન રાખવા જેવા પોઈન્ટ, ફિઝિક્સના ડેરિવેશન શબ્દ ટુ શબ્દ આવવા જોઈએ, એટલે કે પરફેક્ટ સ્ટેપ બાય સ્ટેપ તમારે ડેરિવેશન કરવા જોઈએ. કેમેસ્ટ્રીના ઇક્વેશનને સમતોલિત કરી પરફેક્શન સાથે લખવા જોઈએ અને મેથ્સમાં સ્ટેપ ગુપચાવાની ભૂલ ના કરવી જોઈએ. પરફેક્ટ બધા સ્ટેપ સાથે દાખલા કરવા જોઈએ. અને બાયોલોજીનો નથી લખ્યો પોઈન્ટ, પણ હું કહી દઉં છું, આકૃતિવાળા ક્વેશ્ચન્સ બાયોલોજીમાં ધ્યાનથી કરો. આકૃતિ દોરવાની પ્રેક્ટિસ પણ આ છ થી દસ દિવસમાં કરી દો. તો બસ આ છ થી દસ દિવસમાં તમારે આટલું ધ્યાન રાખવાનું છે. હવે દિવસ નંબર અગિયાર થી લઈને તેર, ત્રણ દિવસ, અગિયાર, બાર, તેર, ફૂલ મોક ટેસ્ટ આપવાની છે. રોજે રોજ એક કે બે વિષયના પેપર લખો, રિયલ એક્ઝામ જેવી ફિલિંગ લો. ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ અથવા બાયોલોજીના ત્રણ મોક ટેસ્ટ લખો જ. ઓલ્ટરનેટ સબ્જેક્ટ્સ, એક જ દિવસે બે કેમેસ્ટ્રી લખી લો એવું ના કરો. આજે કેમેસ્ટ્રી, ફિઝિક્સ લખો, કાલે ફિઝિક્સ અને મેથ્સ લખો અથવા બાયો લખો અને પછી ત્રણ દિવસમાં રોજના કમસે કમ બે બે પેપર આપો. રિપીટેડ એરર, ખાલી પેપર આપવાથી પતશે નહીં. તમે ચેક કરો કે પેપરમાં ક્યાં ભૂલ પડી, કયા એમસીક્યુ, કયો ટોપિક ખોટો પડ્યો, એ સોલ્વ કરો. તો બસ આ ત્રણ દિવસમાં આ રીતે રિવિઝન કરી દો. નેક્સ્ટ હું વાત કરીશ ચૌદમો દિવસ. કાલે પંદરમો દિવસ છેલ્લો, સોળમા દિવસે એક્ઝામ છે એવું માની લો, તો ચૌદમા દિવસે ફાઇનલ રિવિઝનનો ડે કરો. આખરી પડાવ, અંતિમ તૈયારી, મગજ ફ્રેશ રાખો, પૂરી ઊંઘ કરો અને તમારે રિલેક્સ રહેવાનું છે. હવેથી તમને છેલ્લા ત્રણ દિવસમાં એક વાક્ય વારંવાર જોવા મળશે, કીપ કામ, ધીરજ રાખો અને રિલેક્સ રહો. છેલ્લા દિવસોમાં ઘણા બધા બાળકો બહુ પ્રેશર લે છે અને એક્ઝામ બગડી જાય છે. આ હા, યસ, આ પીડીએફ વોટ્સઅપ પર મૂકી દઈશ, ખાસ મૂકી દઈશ.
હવે ધ્યાનથી સાંભળો. તો છેલ્લા દિવસોમાં બાળકોને બહુ જ તકલીફ પડતી હોય છે, તો યાદ રાખો છે ચૌદમા દિવસે, હવે કાલે છેલ્લો દિવસ રહેશે, તો માત્ર ફોર્મ્યુલા જુઓ, રિએક્શન જુઓ અને કોઈ પ્રમેય આવતા હોય મેથ્સના તો એ જોઈ લો. નવા ટોપિક હવે કરવા નહીં. છેલ્લા બે દિવસ આખરી બાકી છે ત્યારે કોઈ નવા ટોપિક ના કરતા અને તમે જે આખા વર્ષમાં નોટ્સ બનાવી છે, શોર્ટ નોટ્સ બનાવી છે, એને રિવિઝન કરો. ઊંઘ પૂરી કરવી બહુ જરૂરી છે. ક્લિયર બેટા? એક્ઝામ પહેલાનો દિવસ, આવતીકાલે હવે એક્ઝામ છે, તો સર આજે સવારથી ઉઠ્યા પછી મારે શું કરવું? આવતીકાલે એક્ઝામ છે તો હવે તમારું લક્ષ્ય આજે છે લાઇટ ભોજન લો, એકદમ કંઈ ખાઈ ના લો. એક્ઝામ હોલ પર વોશરૂમ જવા દોડવું ના પડે, એટલે ઘરનું ખાવાનું ખાઓ, લાઇટ ભોજન લો, પોતાની મહેનત પર વિશ્વાસ રાખો અને શાંતિથી આખરી પુનરાવર્તન કરો. બેથી ત્રણ કલાક જ હળવું હળવું રિવિઝન કરો. સળંગ એવું ના કરો કે દસ બાર કલાક બેસી ગયા સર, વચ્ચે મમ્મીએ પરાણે જમાડવા આવવું પડે, એવું ના કરો. જમો, બે બે ત્રણ ત્રણ કલાક ભણો, દસ મિનિટ ફ્રેશ થાઓ, બે ત્રણ કલાક ભણો, દસ મિનિટ ફ્રેશ થાઓ, નાના નાના રિવિઝન કરો. ભાઈ, આ વાત બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તમારા પેરેન્ટ્સને બી આ વિડીયો બતાવજો અને પ્લીઝ તમારા પેરેન્ટ્સને બી આ વસ્તુ કહેજો, કમસે કમ એક્ઝામના આગલા દિવસે છ થી સાત કલાકની ઊંઘ લેવી જરૂરી છે. એક્ઝામના દિવસે જેટલા ફ્રેશ વધારે હશો એટલું વધારે સહેલાઈથી યાદ આવશે, એટલી સારી રીતે તમે લખી શકશો. તો ભાઈ, છ થી સાત કલાક પરફેક્ટ સ્લીપ લેવી જરૂરી છે. અને આગલી રાતે જ, કાલે સવારની રાહ ના જુઓ. સર અમારે તો બપોરની એક્ઝામ છે સાડા ત્રણની, તો અમે સવારે એક્ઝામમાં લઈ જવાનું તૈયાર કરીએ તો ના ચાલે, ના ચાલે. આગલા દિવસે રાતે જ admit card, pencil, pen, geometry box તો લગભગ જરૂર નથી પડતી, મેથ્સમાં પડતી હોય તો, બાકી સ્કેલ જોઈએ, પાણીની બોટલ જોઈએ, આધાર કાર્ડ જોડે રાખો, ટ્રાન્સપરન્ટ પાણીની bottle, transparent pad, writing pad. અને બીજી સૌથી મહત્વની વસ્તુ આપણે સાયન્સના વિદ્યાર્થી માટે, ગુજરાત બોર્ડમાં કેલ્ક્યુલેટર લઈ જવાય છે, તો સાદું કેલ્ક્યુલેટર પણ તૈયાર રાખો. That's it. અને યસ, અગેન જોઈ લો, કીપ કામ અને બી રિલેક્સ. બીજા દિવસે લઈ જવાની બધી જ સામગ્રી તૈયાર કરો. જે બી સામગ્રી બીજા દિવસે લઈ જવાની છે એ તૈયાર કરો. અત્યારે હજુ પંદર દિવસ બાકી છે, અત્યારે તમે છ સાત કલાક ઊંઘ લેવી જોઈએ. ઓછી લો તો થોડું ચાલે, પણ એક્ઝામના આગલા ત્રણ દિવસ તો છ સાત કલાક ઊંઘ લેવી જ પડે. બસ, તો આટલી વસ્તુ છે એક્ઝામના દિવસે. હવે તમને હું કહી દઉં છું કે આ પંદર દિવસમાં જો તમારે નેવું ટકા ઉપર રિઝલ્ટ લાવવું છે, યસ, નેવું ટકા ઉપર રિઝલ્ટ લાવવું છે, હોલ ટિકિટ ટૂંક સમયમાં આવી જશે, તો એના માટેના કેટલાક ગોલ્ડન પોઈન્ટ, ગોલ્ડન નિયમો. ગોલ્ડમેન તરીકે તમે મને કહો છો ને, લો આ ગોલ્ડમેન તરફથી કેટલાક ગોલ્ડન નિયમો. ભાઈ, એનસીઆરટી આપણી બાઇબલ, ગીતા, કુરાન બધી જ બુક છે, એ એનસીઆરટી છે આપણા માટે અત્યારે, કારણ કે આપણા એક્ઝામનો સિલેબસ એનસીઆરટી છે. તો કેમેસ્ટ્રી અને બાયોલોજીની એનસીઈઆરટી ખાસ કરવી. ફિઝિક્સમાં તમે કોઈ પણ રેફરન્સ બુકમાંથી વાંચતા હોય ચાલે, પણ કેમેસ્ટ્રી ને બાયોલોજી માટે તો એનસીઈઆરટી ખાસ કરવી. સારું પ્રેઝન્ટેશન તમને પાંચથી દસ માર્ક થિયરી સેગમેન્ટમાં વધારે અપાઈ શકે છે. તો સ્વચ્છ અક્ષરે લખવું, સારા હેન્ડરાઇટિંગથી લખી દેવું. પ્લસ બેટા, બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત કહું છું, ધ્યાનથી સાંભળજો. આન્સર આવે એને બોક્સ બનાવો, એકમ ખાસ લખો, કોઈ કી લાઈન હોય તો એની નીચે અંડરલાઈન કરો. તો એ બધું પેપર ક્લીન લખશો તો બી સેક્શનમાં માર્ક વધી શકે. સર, એટલે ઓએમઆર શીટ ગંદી કરી દઈએ? બેટા, ઓએમઆર શીટ પણ ક્લીન રાખવાની છે, તો બરાબર એ દિવસે ખાસ ધ્યાન રાખજો. ટાઈમ મેનેજમેન્ટ, અમુક લાંબા ચાર માર્કના સવાલો ઘણા વિદ્યાર્થીઓ પહેલી પસંદગી કરે છે, કારણ કે ચાર માર્ક અપાવે છે, તો એ પહેલા પસંદગી કરો, ચાર માર્ક લેવા જરૂરી છે. નેક્સ્ટ, ડાયાગ્રામ જે બાયોલોજીમાં કે ક્યાંય ફિઝિક્સ કેમેસ્ટ્રીમાં આવતા હોય એને ક્લીન દોરો. અને યસ, મેં તમને કીધું છે, આ પંદર દિવસમાં રોજે પોતાનું એનાલિસિસ ખાસ કરો. ખાસ નોંધ એ જ છે, એક્ઝામ નજીક છે ત્યારે ડરનો માહોલ, ડરવાની જરૂર નથી. બોર્ડ એક્ઝામ બહુ મહત્વની છે, પણ તમારા કેરિયરની આખરી એક્ઝામ નથી, તો જસ્ટ રિલેક્સ રહો બેટા. એક વસ્તુ યાદ રાખજો, તમારી લાઈફ એક્ઝામ કરતાં ઘણી વધારે મહત્વની છે. તો દીકરાઓ, એવી બી મહેનત ના કરી દેતા પંદર દિવસમાં કે તમને કોઈ તકલીફ પડે. રિલેક્સ રહો, આખા વર્ષ જે મહેનત કરી છે એની પર આત્મવિશ્વાસ રાખો અને ધીરે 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 તૈયારીને આખરી ઓપ આપો. તો આ પંદર દિવસમાં આ ફાઇલ કઈ રીતે મહેનત કરવી એ હું હમણાં જ વોટ્સએપ ચેનલ પર મુકાવી દઉં છું આપણી. તો બસ મહેનત કરો, એટલું જ કહીશ. છેલ્લે, તમારી મહેનત સો ટકા રંગ લાવશે, સહેજ પણ ડરો નહીં. તમે આખા વર્ષમાં કરેલી મહેનત સો ટકા રંગ લાવશે, સહેજ પણ ડરો નહીં બેટા. બને એટલું સ્માઇલિંગ ચહેરો રાખી હસતા મોઢે એક્ઝામના દિવસે એકદમ રિલેક્સ થઈને એક્ઝામ આપવા જાઓ. તમારી એક્ઝામ સુપર રહેશે, તમારી એક્ઝામ એક્સ્ટ્રા ઓર્ડિનરી રહેશે. તો બસ, હું as a teacher, mentor, guide, તમારા ભાઈ તરીકે એક જ વસ્તુ કહીશ, ઓલ the best દીકરાઓ. આ કેરિયરની કોઈ છેલ્લી એક્ઝામ નથી, જિંદગી તો હજી ઘણી એક્ઝામો લેશે જેમાં સિલેબસ પણ ખબર નહીં હોય. આમાં તો સિલેબસ ખબર છે, આપણે આખું વર્ષ મહેનત કરી છે, તો ડરવાની કોઈ જરૂર નથી. સરસ મજાનું સ્માઇલિંગ ફેસ સાથે શાંતિથી એક્ઝામ આપો. Bye bye all of you, thank you so much. આવજો, આભાર, thank you.